સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના મતદાનની હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે વોર્ડ નંબર 17ના કોંગ્રેસના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીએ ભારતીય જનતા પાર્ટી સાથે ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સામે આક્ષેપો કર્યા હતા. સાથે મતદારોને કોંગ્રેસને મત આપવાની અપીલ કરી આપને ભાજપની બી ટીમ પણ ગણાવી હતી. નિહાળીએ તેઓ શું કહી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G 24 News ચેનલની ટીમ છે વોર્ડ નંબર 17ના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સાથે. આ વિસ્તાર એવો છે કે જ્યાં પાસ એટલે કે પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા કહેવામાં આવ્યું હતું કે અમે આ વખતે 2021ની ચૂંટણીની અંદર કોંગ્રેસને હરાવીશું. ભાજપ પણ કહી રહ્યું છે, છતાં પણ અત્યારે વાહવાહ થઈ રહી છે વોર્ડ નંબર 17માં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી. આપણે મળીએ નિલેશભાઈને. જી નમસ્કાર.
નમસ્કાર.
આટલું બધું તમારી પર થયું છતાં પણ અત્યારે વાહવાહ થઈ રહી છે, એનું કારણ શું છે?
કારણ ગયા વખતે મને ટિકિટ આપી, હું 5 વર્ષ લોકોની વચ્ચે કાર્યાલય ખોલી રાખીને બેઠો છું. ફક્ત 15 દિવસ નહીં, ઘણા ઉમેદવારો ચૂંટણી લડે છે, ફક્ત 15 દિવસ કાર્યાલય ખુલ્લી રાખે. મેં 5 વર્ષ સતત ખુલ્લી રાખી, 24 કલાક કાર્યાલય ખુલ્લી રાખી. કોરોના હતો ત્યારે પણ મારા વિસ્તારમાં સેનેટાઈઝ છાંટ્યું. મારા વિસ્તારમાં જમણવાર મેં મારી કાર્યાલય સતત પહેલા દિવસથી લઈને છેલ્લે દિવસ સુધી ચાલુ રાખ્યું. મારી કાર્યાલય નાના મોટા કોઈપણ સમાજના પ્રસંગો હોય ફ્રીમાં કરાવડાવવું, નાના મોટા મંડળો હોય, સ્કૂલ કોલેજના પ્રોગ્રામો કરાવડાવવું, કોઈ પણ મારી ઓફિસે કામ લઈને આવ્યું હોય કામ કરાવડાવવું. અને અમારા વિસ્તારમાં અમે કોર્પોરેટર બન્યા ત્યારબાદ અમારા વિસ્તારમાં બધી સોસાયટીમાં રોડ, રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ, સ્કૂલો, આંગણવાડી, ગાર્ડનો, ફાયર સ્ટેશન એવું બધું અનેક કામ કર્યા છે અને કરતા આવીએ છીએ. લોકો અમને ખાલી એક ફેરો પ્રમુખ મળે ભાઈ આ કામ કરવાનું છે એટલે પ્રમુખે એસએમસીમાં તો ધક્કા નહીં ખાવાના, અમારી ઓફિસેથી અમારો માણસ જાય અને કામ કરાવડાવી દે. કોઈ પોલીસ સ્ટેશનનું કામ હોય તો અમને એક ફેરું ફોન કરે એટલે અમે કામ કરીએ.
બીજું ખાસ કરીને નિલેશભાઈ, અમને એવું લાગી રહ્યું છે કે રીતસરનું એક ષડયંત્ર ચાલી રહ્યું છે, શું કહો છો આ બાબતે?
વોર્ડ નંબર 17 લેવા માટે સી.આર. પાટીલે ઘણી મહેનત કરી કે વોર્ડ નંબર 17 મજબૂત છે. કાવા દાવા ઘણા કર્યા કરાવડાવ્યા કે ભાઈ આ ટિકિટ કઈ રીતે કપાય, કઈ રીતે ફોર્મ પાછા ખેંચે. પણ અમારા સાથી ઉમેદવારોને અભિનંદન આપવા પડે કે 2-2 કરોડ રૂપિયાની ઓફર હોય છતાં ફોર્મ ન ખેંચે અને અમારી સાથે ખંભો ખંભો મિલાવી અને કામ કરે છે. લોકોને પણ અપેક્ષા હોય એટલા માટે ફોર્મ ખેંચે, એ વ્યાજબી નથી. લોકોને એમ હતું કે પાટીદારોની સાથે રહી અને ન્યાય અપાવી રહી કે પાટીદારોને બહેનો દીકરીઓને ગાળ્યું દીધી, પાટીદારોને ખોટા કેસો કર્યા, પાટીદારો ઉપર ખોટા અન્યાયો કર્યા, પાટીદારો ઉપર ગોળીએ દીધા. એનો સામનો કરવા માટે ભારતીય જનતા પાર્ટીને હરાવવી પડે તો જ એનો સામનો દઈ શકી. સી.આર. પાટીલ જો આ કોર્પોરેશનમાં 120માંથી 120 સીટ લઈને આવે તો આવતો મુખ્યમંત્રી સી.આર. પાટીલ છે. આપણે ગુજરાતને એ નક્કી કરવાનો, મુખ્યમંત્રી ગુજરાતી જોવે છે કે મહારાષ્ટ્રન સી.આર. પાટીલ જોવે છે, એ નક્કી કરી મતદાન કરવું જોવે. સી.આર. પાટીલનું એ છે 120માંથી 120 હું લઈને આવું. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કે મિનિસ્ટરોનો કોઈનું આયલું નથી ટિકિટ દેવામાં. કાયદેસરના વર્કરો હતા, દાવેદારો, એમને કોઈ ટિકિટ નથી આપવામાં આવી. એના મનમાનીતા આંગળી ઊંચી કરે એવાને આપવામાં આવી છે. જે જૂના મેયરો હતા, કોર્પોરેટર હતા, એમને કોઈને ટિકિટ નથી આપવામાં આવી. એને કાપી અને પાટીલોને તે ટિકિટો દેવામાં આવી છે. એટલા માટે જોઈ વિચારી અને ગુજરાતની જનતાને કહું છું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને પાડી દો. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પણ પાડી દેવાના મૂડમાં છે. તમે કોની રાહ જોઈને બેઠા? પાડી ગયો. આ વખતે મહારાષ્ટ્રની સરકાર જોતી હોય તો સી.આર. પાટીલને મત આપજો, ગુજરાતની સરકાર જોતી હોય તો કોંગ્રેસને મત આપજો. જો આ બેંક ઉઠાડી દેતો હોય તો આપણી કોર્પોરેશન કઈ રીતે નહીં ઉઠાડે, એની કોણ ખાતરી આપે? જો કોર્પોરેશનમાં એ બેસે તો પાટીલનું શાસન આવશે ને કોર્પોરેશન બે ઉઠાડી દે, વેરો આપણે ભરવો પડશે, ટેક્સ આપણે ભરવો પડશે. કોર્પોરેશનમાં શાસન મહારાષ્ટ્રનું હોય છે અને જો આમાં સક્સેસ ગયા તો ગુજરાતમાં પણ શાસન મહારાષ્ટ્રનું હોય છે. મહારાષ્ટ્રમાં એક ફેરું કોઈ આપણો ગુજરાતી નોકરી કરતો હોય એને પૂછો શું પરિસ્થિતિ છે, ત્યાં નોકરી કરતા હોય એમને હાથે પગે રાજીનામું દઈ અને પાછું ગુજરાતમાં આવવું પડે છે. એટલા માટે કહું છું, આ ગુંડાની સરકારને દૂર કરો ને મહારાષ્ટ્ર ભેગા કરો, નકર આ ગુજરાતને પસ્તાવાનો વારો આવશે.
નિલેશભાઈ, ખાસ કરીને તમે હમણાં પહેલાં જ કહ્યું કે ભાજપે જે પાટીદાર અનામત આંદોલનની અંદર જે કેસ કર્યા, લોકોને ગોળી આપ્યા, આટલું બધું થવા છતાં પણ અત્યારે Congress પાસ જે પાસ છે એ Congress સાથે શા માટે નથી?
કોંગ્રેસની સાથે જ છે, પણ આ સી.આર. પાટીલના હિસાબે કાવા દાવા કરવામાં આવ્યા છે, એકાબીજાને દૂર કરવામાં આવ્યા છે. પાછળની બારીએ બીજા કોઈ રમત કરતા હોય ભારતીય જનતા પાર્ટી, બાકી પાટીદાર સમાજ બધો Congress સાથે છે, પાસ પણ Congress સાથે જ છે. આમ આદમી પાર્ટી ભાજપની બે ટીમ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીને ખ્યાલ છે કે આપણે લોકોને માંસના નામે કોરોનામાં ઘણા હેરાન કર્યા છે, સૌરાષ્ટ્રમાં જવા માટે પરમિશનના નામે મેરેજ હોય તો અહીંયા પણ આપણે દંડ લીધા છે, બહુ લોકોને હેરાન કર્યા છે. આ વખતે અમને મત નહીં આપે તો અમને નો મત આપે ને કોંગ્રેસને આપે તો Congress જીતી જાય. એટલા માટે આમ આદમી પાર્ટીને મેં કહી છે કે ભાઈ અમારા નારાજ લોકો આમ આદમીને દઈ દે એટલે અમને અમારી જીત પાકી થાય.
એને ખ્યાલ હતો તો ગયા વખતે વિધાનસભાની ચૂંટણીમાં પેટા ચૂંટણી હતી 8, એમાં કેમ એમને ન ઊભા રાખવામાં આવ્યા? એને ખ્યાલ હતો કે 8 પેટા ચૂંટણી છે, અમારા મિનિસ્ટરો, ધારાસભ્ય, કોર્પોરેટરોની જવાબદારી સોંપી દઈ 8એ 8માં, એટલે કોઈ પણ સંજોગોમાં અમે 8એ 8 સીટ જીતી છીએ, એટલે આપને એમાં નથી મેકવા, એટલા માટે પેટા ચૂંટણીમાં ન ઊભા રાખ્યા. અને આ વખતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને કોર્પોરેશનમાં ઊભા રાખવામાં આવ્યા છે. એટલે લોકોને એ મારે કહેવાનું છે, આને ઓળખી લઈ, આ ભારતીય જનતા પાર્ટીની બે ટીમ છે.
અચ્છા, બીજું ખાસ કરીને રાજકારણમાં એવી પણ ચર્ચા થઈ રહી છે કે આ વખતે અપક્ષની અંદર કે વિપક્ષની અંદર આમ આદમી પાર્ટી બેસે સુરત મહાનગરપાલિકા.
કોઈ પણ સંજોગોમાં બે એવું નથી. કોંગ્રેસની સરકાર બેહવાની છે. આ વખતે પાટીલોની સરકાર નહીં બેહે, આ વખતે કોંગ્રેસની સરકાર બેસશે ને ગુજરાતીનું વર્ચસ્વ રહેવા માટે 70થી 75ની સીટ કોંગ્રેસની આવશે.
છેલ્લે મતદારો માટે શું કહો છો?
મતદારો માટે એ કહું છું કે આપણે ગુજરાતમાં ગુજરાતનું શાસન જોવે છે, કોર્પોરેશનમાં ગુજરાતીનું શાસન જોવે છે કે મહારાષ્ટ્રનું સી.આર. પાટીલનું શાસન જોવે છે, એ જોઈ અને મતદાન કરવું જોઈએ, નકર આ મહારાષ્ટ્ર જેવી સ્થિતિ આપણે ગુજરાતમાં આવશે.
મિત્રો, હમણાં જ વૈધક સવાલોના વૈધક જવાબો આપી રહ્યા હતા વોર્ડ નંબર 17ના કોંગ્રેસના ખાસ કરીને નિલેશભાઈ કુંભાણી. તેઓ જે કહ્યું છે તે તમને પણ મગજમાં આવ્યું છે કે સાચું શું છે અને ખોટું શું છે. માટે આ વિસ્તારની વોર્ડ નંબર 17ની અંદર ચારો તરફથી વાહવાહ કોંગ્રેસને થઈ રહી છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G 24 News channel માટે હું પ્રકાશવાળા, સુરત.